Team ઇન્ડિયાએ હવે ફાઇનલમાં પહોંચવા માટે નવી રણનીતિ સાથે મેદાનમાં ઉતરવું પડશે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ જીતવા માટે ટીમ ઇન્ડિયાએ સ્પિનરોની જાળ ફેલાવી હતી, જેના કારણે ટીમમાં પાંચ સ્પિનરોને તક આપવામાં આવી હતી. ન્યૂઝીલેન્ડ સામેની મેચમાં ભારતીય ટીમ મેનેજમેન્ટે પ્લેઇંગ ઇલેવનમાં ફોર સ્પિનરોને રમ્યા હતા. આ નિર્ણયથી ટીમને ફાયદો થયો અને ભારતે ન્યૂઝીલેન્ડને ચુમ્માલીસ રને હરાવી. આવી પરિસ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવી રહી હતી કે ઓસ્ટ્રેલિયા સામેની સેમીફાઇનલ મેચમાં ભારતીય ટીમ ચાર સ્પિનરો સાથે મેદાનમાં ઉતરી શકે છે. હવે આ યોજના આઈસીસી દ્વારા નિષ્ફળ ગઈ છે. મીડિયા રિપોર્ટ મુજબ સેમીફાઇનલ મેચ નવી પિચ પર રમાશે. આ પરિસ્થિતિમાં સ્પિનરોને નવી પિચ પર વધુ મદદ મળતી નથી. હવે ટીમ ઇન્ડિયા ફક્ત ત્રણ સ્પિનરો સાથે સેમીફાઇનલમાં મેદાનમાં ઉતરી શકે છે. તો જાણો પિચ કેવી રહેશે. જો આપણે પિચ વિશે વાત કરીએ તો દુબઈમાં નવો બોલ ઝડપી બોલરોને મદદ કરે છે, જ્યારે જૂનો બોલ સ્પિનરોના પક્ષમાં હોય છે. આ પિચ પર રન બનાવવા માટે બેટ્સમેનોએ પહેલાં થોડો સમય પસાર કરવો પડશે. આ પિચ પર સેટ બેટ્સમેન માટે રન બનાવવા સરળ છે, પરંતુ રમતમાં આવતાની સાથે જ મોટા શોટ રમવાથી નવા બેટ્સમેનોને નુકસાન થઈ શકે છે. અત્યાર સુધીમાં દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં કુલ એકસઠ ઓડીઆઈ મેચ રમાઈ છે, જેમાં પહેલાં બેટિંગ કરનારી ટીમે ત્રેવીસ મેચ જીતી છે, જ્યારે લક્ષ્યનો પીછો કરતી ટીમે છત્રીસ મેચ જીતી છે. આ પિચ પર પ્રથમ ઇનિંગનો એવરેજ સ્કોર બસો ઓગણીસ રન છે, જ્યારે બીજી ઇનિંગના એવરેજ માત્ર એકસો ત્રાણું રન બને છે. ટીમ ઇન્ડિયાએ આ મેદાન પર લક્ષ્યનો બચાવ કર્યો છે અને સફળતાપૂર્વક લક્ષ્યનો પીછો પણ કર્યો છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? આજે બંને કોટાની ટીમો સામસામે ટકરાઈ રહી છે, તો કોનો વિજય થશે? હું તો એવું જ કહું છું કે ઇન્ડિયા જ જીતશે, પણ તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર બતાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.